આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. ભારત અને બ્રિટને ગઈકાલે એક મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેકર્સ, બ્રિટન ખાતે મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા બાદ કહ્યું કે આજનો દિવસ ભારત અને બ્રિટન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોમાં ઐતિહાસિક દિવસ છે. તેમણે ખુશી વ્યક્ત કરી કે ઘણા વર્ષોની મહેનત પછી બંને દેશો વચ્ચે એક વ્યાપક આર્થિક અને વેપાર કરાર થયો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ કરાર ભારત અને બ્રિટનની સહિયારી સમૃદ્ધિનો માર્ગ મોકળો કરે છે. બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટારમરે કહ્યું કે આ કરાર યુરોપિયન સંઘથી અલગ થયા પછી બ્રિટનનો સૌથી મોટો અને આર્થિક રીતે સૌથી મહત્વપૂર્ણ વેપાર કરાર છે. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વ અને વ્યવહારિકતા માટે આભાર માનતા શ્રી સ્ટારમરે કહ્યું કે આ કરાર બંને દેશોને અપાર લાભ અપાવશે. ગુજરાત પોલીસ સરહદ પારથી ઘુસાડવામાં આવતા ડ્રગ્સના દૂષણને નાથવા માટે કટિબદ્ધ હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભચાઉ તાલુકાના લાકડિયા ખાતે રૂપિયા 875 કરોડના ડ્રગ્સના જથ્થાના નાશ દરમિયાન હર્ષ સંઘવીએ કચ્છ પોલીસની કામગીરીને બિરદાવી હતી. ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાની અને ત્રણેય જિલ્લાની સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા કચ્છના ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં ડ્રગ્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરાયો હતો. કચ્છના પ્રવાસ દરમિયાન શ્રી સંઘવીએ શિણાય ખાતે 19 કરોડ રૂપિયાથી વધુના પોલીસ પરિવાર અને નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. ગાંધીધામમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા શરૂ કરાયેલી ગૌશાળાની કામગીરીની પણ તેમણે પ્રશંસા કરી હતી, જ્યારે લોક દરબારમાં ઉપસ્થિત રહીને તેમણે લોક પ્રશ્નોનો ઉકેલ આપ્યો હતો. લોકોને રંજાડતા, કનડગત કરતા અસામાજિક તત્વોને કડક હાથે ડામી દેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા પોલીસ અને વહીવટી તંત્રને કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી છે. રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં તેમણે નાગરિકોની રજૂઆતો સાંભળી હતી. ગઈકાલે યોજાયેલા રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં 108 જેટલી રજૂઆતો આવી હતી અને તેમાંથી મુખ્યમંત્રીએ 11 રજૂઆતોને પ્રત્યક્ષ સાંભળી હતી અને 97 રજૂઆતો સંબંધિત જિલ્લા તંત્ર અને સરકારના વિભાગોને યોગ્ય કાર્યવાહી માટે મોકલવામાં આવી હતી. ભુજ નગરપાલિકાની પાણી પુરવઠા શાખા સમિતિની સમીક્ષા બેઠક મળી હતી, જેમાં પાણી વ્યવસ્થા સુધારણા, પાણી લાઇન, ગટર લાઇન મિક્સ થવાના બનાવની સમસ્યા નિવારવાના કામોને અગ્રતા આપવા અંગે ચર્ચા કરાઈ હતી.
તહેવારોની સારી રીતે ઉજવણી કરી શકાય તે માટે આગામી વિવિધ તહેવારોમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરાશે. આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. ભગવાન શિવની આરાધનાના અને પર્વો તથા મેળાઓના પવિત્ર શ્રાવણ માસનો આજથી આરંભ થયો છે. કચ્છમાં પૂર્વમાં કંથકોટથી પશ્ચિમમાં કોટેશ્વર સુધી જિલ્લાભરમાં વહેલી સવારથી જ ભક્તિભાવનો અનોખો માહોલ રચાયો છે. સમગ્ર માસ દરમિયાન નાના મોટા શિવાલયોમાં શિવસ્તુતિ, આરતી, મહિમ્ન સ્તોત્ર પઠનથી વાતાવરણ ગાજતું રહેશે. ભુજ નજીક આવેલા સુરલભીટના રમણીય સ્થળે સવારથી જ ભાવિકો ઉમટ્યા છે. દર સોમવારે આ સ્થળે મેળો ભરાશે. ભુજ રાજકોટ ટ્રેનને નવા સમયપત્રક સાથે 29 જુલાઈથી ફરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. અગાઉ 30 જૂનથી તેની સેવાઓ સમાપ્ત કરી દેવામાં આવી હતી. હવેથી ભુજથી બુધવાર, શુક્રવાર અને રવિવારના રાત્રે 11 કલાકે ઉપડી સવારે 5:50 કલાકે રાજકોટ પહોંચાડશે. જ્યારે રાજકોટથી મંગળવાર, ગુરુવાર અને શનિવારે 10:30 કલાકે ઉપડી પરત સવારે 5 કલાકે ભુજ આવશે. રાજકોટથી ભુજ માટે 29 જુલાઈથી, જ્યારે ભુજથી 30 જુલાઈથી આ ટ્રેન ઉપલબ્ધ થશે. હાલ પ્રાયોગિક ધોરણે સપ્ટેમ્બર અંત સુધી આ ટ્રેનનું સંચાલન કરવામાં આવશે. આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.